એક જૂન બે હજાર ચોવીસ. સો let's start. ભારતમાં આગમન. તો ભારતીય હવામાન વિભાગે સત્તાવાર રીતે કેરળમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાની સિઝનની શરૂઆત જાહેર કરી છે અને પરંપરાગત રીતે જે ચોમાસું એક જૂનની આસપાસ શરૂ થતું હતું, પરંતુ આ વર્ષે બે દિવસ વહેલું આવી ગયું છે. હવે ચોમાસાના આગમન જોઈએ તો ત્રીસ મેના રોજ ઉત્તર પૂર્વમાં આવી ગયું છે અને જૂનથી સપ્ટેમ્બરમાં વધુ વરસાદ, સામાન્ય વરસાદ કરતાં વધુ વરસાદ થવાની સંભાવના છે. તમે મેપમાં જોઈ શકો છો. ઓકે, આપણા ગુજરાતમાં પણ પંદર જૂનની આસપાસ વરસાદ થઈ શકે છે. હવે આપણે જે ચોમાસા પર અસર કરતી ભારતીય ચોમાસું છે એના પર અસર કરતી જે El Nino અને La Nina વિશે જોઈએ તો આપણે થોડું ડિટેલમાં જોઈશું. થોડું એક્સ્ટ્રીમ લાગી શકે છે તો થોડું રિપીટ કરીને જોઈ લેજો. ઓકે, પણ શાંતિથી જોશો તો તમને ખબર પડી જશે. ઓકે, El Nino અને La Nina જોતા પહેલા આપણે નોર્મલ કન્ડિશન વિશે જોઈએ તો નોર્મલ કન્ડિશનમાં શું હોય છે? તો કે સાઉથ અમેરિકા જે છે ત્યાંથી ટ્રેડ વિન્ડ્સ એટલે કે જે વ્યાપારી પવનો આપણે કહીએ છીએ તે જે છે એ ઓસ્ટ્રેલિયા તરફ વહેતા હોય છે. ઓકે, હવે આ ટ્રેડ વિન્ડ છે એ વ્યાપારી પવનો જે છે એમાં શું થાય છે? તો એ જે છે એ આપણે અહીંયા પેરુ અને ચીલી આવેલા હોય છે. ઓકે, તો પેરુ અને ચીલી જે દેશ છે ત્યાંથી આપણે સમુદ્રની સપાટીની ઉપરથી આ જે વ્યાપારી પવનો છે એ જે સાઉથ અમેરિકાથી આપણે ઓસ્ટ્રેલિયા તરફ ગતિ કરતા હોય છે. ઓકે, હવે આ જે ઓસ્ટ્રેલિયા તરફ ગતિ કરતા હોય છે ત્યારે જે પેરુ અને ચીલી જે બોર્ડર છે આપણી, સોરી પેરુ અને ચીલી જે દેશ છે આપણા, ત્યાં જે છે આપણે ઘર મતલબ ત્યાંની જે બોર્ડર છે ત્યાં જે સમુદ્ર છે તો ત્યાંનો જે સમુદ્ર પરથી જે પાણી છે એ પણ સાથે લઈ જતા હોય છે ઓસ્ટ્રેલિયા તરફ. ઓકે, જે વ્યાપારી પવન હોય છે તે. ઓકે, હવે એને કારણે શું થાય છે? તો પહેલા તો અહીંયા મતલબ ગરમ પાણી જે છે એ આપણું ઓસ્ટ્રેલિયા તરફ જઈ રહ્યું છે, તો એમાં શું એને રિપ્લેસ કરવા માટે હવે જગ્યા ખાલી રહી છે તો એની જગ્યાએ કોઈ તો પાણી આવશે, તો એને કારણે શું થશે કે નીચે જે આપણે સરફેસની નીચે રહેલો છે, જે સમુદ્રની સપાટીની નીચે રહેલો જે કરંટ છે આપણો, અહીંયા કોલ્ડ કરંટ આવે છે. કોલ્ડ કરંટ એટલે કે ઠંડો પ્રવાહ જે આવે છે. હવે ઠંડા પ્રવાહનું નામ શું છે અહીંયા? તો કે એને કહેવામાં આવે છે Humboldt current. Okay, Humboldt current નામ છે આનું. એ જે છે એ સમુદ્રની સપાટી પર આવે છે. ઓકે, અહીંયા પેરુ અને ચીલી બોર્ડર પર સાઉથ અમેરિકામાં. ઓકે, હવે સાઉથ અમેરિકાનો જે આ જગ્યા છે, ઓકે, તો ત્યાં જે છે એક હાઈ પ્રેશર ક્રિએટ થાય છે, કેમ કે આપણું જે અહીંયા કોલ્ડ કરંટ આવે છે. હવે કોલ્ડ કરંટનું કામ શું હોય છે? તો કોલ્ડ કરંટ આવતો હોય છે મોસ્ટલી ત્યારે આપણને જોવા મળે છે કે જે હવા છે એ નીચે તરફ આવે છે, કેમ કે હાઈ પ્રેશર જનરેટ થાય છે, આપણને ખબર છે. ઓકે, હાઈ પ્રેશર અહીંયા નીચે જનરેટ થશે તો એને કારણે જે ઉપર જે છે એ લો પ્રેશર જનરેટ થશે. ઓકે, આટલું આપણને ખબર જ છે. ઓકે, હવે અહીંયા આપણો કોલ્ડ કરંટ આવી ગયો છે તો એને કારણે આપણને ખબર છે કે આજુબાજુના વિસ્તારમાં મોસ્ટલી જોવા મળતો હોય છે રણ પ્રદેશ. ઓકે, અહીંયા કયો રણ પ્રદેશ આવેલો છે આપણને ખબર હોવી જોઈએ. ઓકે, તમને ખબર હોવી જોઈએ. તો અહીંયા છે આપણો આટાકામા ડેઝર્ટ કહેવામાં આવે છે. ઓકે, આટાકામા રણ પ્રદેશ કહેવામાં આવે છે. ઓકે, હવે અહીંયા હાઈ પ્રેશર આવ્યું છે. ઓકે, હવે ઓસ્ટ્રેલિયા બાજુ જોઈએ તો અહીંયા શું થશે કે અહીંયા એક લો પ્રેશર જનરેટ થશે. કેવી રીતના? તો કે અહીંયા એક તો પહેલા તો આવે છે આપણો ઓસ્ટ્રેલિયન ઈસ્ટ કરંટ. ઓકે, આ પણ એક ગરમ પ્રવાહ છે. ઓકે, ગરમ પ્રવાહ એ અહીંયા આવે છે. ઓકે, હવે ગરમ પ્રવાહ આ બાજુ આવે છે, પ્લસ આપણું અહીંયા જે ગરમ પ્રવાહ છે એ સાઉથ અમેરિકા તરફથી જે આપણી વેપારી પવનો છે એ પણ લાવી રહ્યા છે. તો આ જે છે અહીંયા ભેગા થશે. ઓકે, પ્લસ અહીંયા શું થશે તો કે આપણું ગરમ પ્રવાહ છે, પ્લસ તો અહીંયા પાણી આપણું ગરમ હશે સમુદ્રનું, ઓકે, સપાટીનું, તો એને કારણે જે વરાળ છે એ હવામાં જશે. ઓકે, ઉપર આપણી જે મતલબ જશે, આપણને ખબર છે કે ગરમ પાણી હોય તો એમાંથી વરાળ નીકળતી હોય. ઓકે, તો વરાળ નીકળીને હવામાં જશે. ઓકે, તો આપણું અહીંયા નીચે લો પ્રેશર છે. ઓકે, અહીંયા ઉપર જાય છે તો અહીંયા આપણું હાઈ પ્રેશર જનરેટ થશે ઉપર હવામાં. ઓકે, મતલબ આકાશમાં. ઓકે, હવે આ જે હાઈ પ્રેશર જનરેટ થયું છે, અહીંયા લો પ્રેશર જનરેટ થયું છે, અહીંયા આપણે લો પ્રેશર છે અને નીચે અહીંયા હાઈ પ્રેશર છે. ઓકે, આટલું ખબર પડી ગઈ. હવે આમાં શું થશે કે અહીંયા આપણું હાઈ પ્રેશર છે, તો હાઈ પ્રેશરથી આપણું આપણને ખબર છે કે હવા જે છે એ મોસ્ટલી હાઈ પ્રેશરથી લો તરફ લો તરફ જતી હોય છે. ઓકે, તો આ જે છે એ લો પ્રેશર તરફ ગતિ કરશે. ઓકે, હવે આપણને અહીંયા ખબર છે કે જે લો પ્રેશર જનરેટ થયું છે, અહીંયા આપણું જે વરાળ હવામાં ગયેલી એ વાદળા બનશે અને નીચે વરસાદ તરીકે પણ પડશે. ઓકે, એટલે ઈસ્ટ ઓસ્ટ્રેલિયામાં આપણે વરસાદ જોવા મળશે. ઓકે, હવે આ એક સાયકલ કમ્પ્લીટ થઈ, આને કહેવામાં આવે છે નોર્મલ કન્ડિશન. ઓકે, તમને ખબર પડી ગઈ. હવે આપણે La Nina વિશે જોઈએ તો એ નોર્મલ કન્ડિશન જેવું જ છે, પણ આની અંદર શું થાય છે કે જે કન્ડિશન છે એ વધુ એક્સ્ટ્રીમ થઈ જાય. ઓકે, એક્સ્ટ્રીમ એટલે કે વધારે મજબૂત થઈ જાય છે, એટલે કે જે આપણા ટ્રેડ વિન્ડ છે, વ્યાપારી પવનો છે એ વધુ મજબૂત બને છે. એને કારણે જે છે એ વધુ પડતું જે પાણી છે એ ઓસ્ટ્રેલિયા તરફ લઈ જાય છે ગરમ પાણીને. એને કારણે અહીંયા લો પ્રેશર જે હશે એ પણ વધુ મજબૂત હશે. અહીંયા ઉપર હવામાં જે ઓસ્ટ્રેલિયાની ઉપર જે હવામાં હાઈ પ્રેશર જે જનરેટ થયું હતું તે પણ વધારે મજબૂત હશે. ઓકે, હવે આપણે જોયું કે અહીંયા હાઈ પ્રેશર હવામાં હોય છે ઓસ્ટ્રેલિયા પર, અને આપણે જે હવામાં અહીંયા સાઉથ અમેરિકામાં જે લો પ્રેશર હશે તે હવામાં હશે, પ્લસ જે સમુદ્રની સપાટી પર હાઈ પ્રેશર હશે. ઓકે, આટલું આપણને ખબર છે. ઓકે, તો એને કારણે જે હવે હાઈ પ્રેશર જે છે એ એની બ્રાન્ચ જે છે એક આપણે હાઈ પ્રેશરથી ઓસ્ટ્રેલિયાની જે હાઈ પ્રેશર બ્રાન્ચ છે ઉપરની હવામાંની, તો એ જે છે આપણે એક સાઉથ અમેરિકા તરફ જશે, પ્લસ બીજી છે એ આપણે ઓસ્ટ્રેલિયા બાજુ જશે. ઓકે, સોરી ઓસ્ટ્રેલિયાની આફ્રિકા બાજુ જશે. ઓકે, હવે આફ્રિકા આપણે અહીંયા ગણી લઈએ છીએ. ઓકે, હવે આફ્રિકા તરફ જાય છે ત્યારે આપણને ખબર છે પહેલી વાત કે જ્યારે પણ આપણે હવા ટ્રાવેલ કરતી હોય છે તો આપણે જે કોરિયોલિસ ફોર્સ હોય છે તો એને કારણે જે છે એ આપણી જે દક્ષિણ ગોળાર્ધનો ભાગ છે તે એમાં જે છે આપણે ઉત્તર બાજુ ડિફ્લેક્ટ થશે. ઓકે, એટલે કે ઉત્તર તરફ જશે, આ જે પવનો છે હવામાંના તે ઉત્તર તરફ જશે. ઓકે, પ્લસ આ ઓસ્ટ્રેલિયા સુધી પણ પહોંચે છે, પ્લસ ઉત્તર તરફ જાય છે. ઓકે, એક સીધી લાઈનમાં નથી હોતી બધી વસ્તુ. ઓકે, આટલે આખા ફેલાયેલા જ હોય છે. ઓકે, તો આ જે ઇક્વેટર છે એટલે કે જે આપણું વિષુવવૃત્ત હોય છે. ઓકે, તો આ જે ઓસ્ટ્રેલિયા સુધી પહોંચે છે, પ્લસ આ વિષુવવૃત્તને ક્રોસ કરશે તો અહીંયા મેપ થોડો ઓછો છે તો આપણો અહીંયા ઇન્ડિયા દેખાય છે. ઓકે, તમે જોઈ શકો છો. ઓકે, તો આ જે વિષુવવૃત્ત તરફ ફરશે. ઓકે, તો વિષુવવૃત્ત તરફ ફરીને પછી આપણે ક્રોસ કરશું તો આપણને ખબર છે કે દક્ષિણ સોરી આપણે જે ઉત્તર ગોળાર્ધ છે ત્યાં પણ આપણે જે ટ્રેડ વિન્ડ્સ અથવા તો આપણે જે શું કહે છે, હા, વેપારી જે પવનો છે તે આપણે કોરિયોલિસ ફોર્સને કારણે આપણે પશ્ચિમ દક્ષિણમાં વહતા હોય છે. ઓકે, જ્યારે નોર્મલ કન્ડિશન હોય છે ત્યારે આપણે જે સપાટી પરના જે પવનો છે એ દક્ષિણ પશ્ચિમ તરફ વહેતા હોય છે. ઓકે, તો આપણે દક્ષિણ પશ્ચિમ તરફ વહેશે પણ આજે હવામાં છે. ઓકે, તો એ જે છે આપણે અહીંયા ઇન્ડિયા પર આવશે. ઓકે, હવે ઇન્ડિયા પર પણ છે આપણે જે ચોમાસ સોરી આપણો જે ઉનાળાને કારણે અહીંયા લો પ્રેશર જનરેટ થયેલું હોય છે નીચે જમીન પર. ઓકે, સમુદ્ર સમુદ્રની સપાટી પ્લસ ઇન્ડિયાને માની લો તો ત્યાં લો પ્રેશર જનરેટ થઈ હોય છે, તો એને કારણે અહીંયા વરસાદ જોવા મળે છે. ઓકે, આવી રીતે આપણો આખો વરસાદ પડે છે. ઓકે, તો આવી રીતે આખું જે La Nina છે કન્ડિશન છે એ આખી આપણી ઇન્ડિયન ઓશનને સોરી ઇન્ડિયા પર જે વરસાદ પડે છે એને ઇફેક્ટ કરે છે. ઓકે, હવે અહીંયા મતલબ વધારે પડતું મતલબ જે કન્ડિશન છે, ઓકે, તો એને કારણે જે ઇન્ડિયા પર જોતો જે વરસાદ છે એ વધુ જોવા મળે છે, વધારે સારો વરસાદ જોવા મળે છે. ઓકે, તો આવી રીતે આખી એક સાયકલ જનરેટ થાય છે. ઓકે, આપણે La Nina અને જે નોર્મલ કન્ડિશન જોઈ એના કરતા અલનીનોમાં આખી ઊંધી કન્ડિશન જોવા મળે છે. ઓકે, એના કરતા ઉલટી પ્રક્રિયા છે આખી. ઓકે, હવે આપણે નોર્મલી જોયું કે જે નોર્મલ કન્ડિશન અને જે આપણે La Nina છે તેની અંદર સાઉથ અમેરિકા તરફથી જે વ્યાપારી પવનો છે એ ઓસ્ટ્રેલિયા તરફ વહેતા હોય છે, એને કારણે જે સાઉથ અમેરિકાનું જે ચીલી આપણે પેરુ ચીલી બોર્ડર છે ત્યાંનો રહેલો જે સમુદ્ર છે એ ત્યાંનું જે પાણી છે, ગરમ પાણી જે છે એ ઓસ્ટ્રેલિયા તરફ ગતિ કરતો હોય છે. ઓકે, આપણે આટલું જોયું છે. ઓકે, હવે આની અંદર શું થાય કે જે વ્યાપારી પવનો છે એ જ નબળા પડી ગયા છે. ઓકે, તો એને કારણે શું થશે તો કે જે અહીંયા સમુદ્રની સપાટી પરથી જે પાણી જે પેરુ ચીલીની જે સમુદ્રની જે સપાટીનું પાણી છે એ આપણે ઓસ્ટ્રેલિયા તરફ ગતિ કરતું હતું તે નહીં થાય. ઓકે, તો એને કારણે અહીંયા એક ગરમ વાતાવરણ રચાય છે. ઓકે, હવે ગરમ વાતાવરણ હોય છે ત્યારે આપણને ખબર છે કે જે ગરમ પાણી રહેલું છે એને કારણે જે હવામાં આપણો જે વરાળ બને છે અને વરાળ જે છે એ આપણે ઉપર હવામાં ગતિ કરે છે. ઓકે, અને ઉપર જે છે આપણું અહીંયા હાઈ પ્રેશર જનરેટ થશે, ઉપર જતી વખતે જે હવા છે વરાળ જે છે એ ઠંડી પડશે અને પછી વાદળ બનાવે છે, તેને કારણે જે હવામાં આપણું અહીંયા હાઈ પ્રેશર જનરેટ થશે. ઓકે, અને નીચે જે મતલબ ઉપરથી સોરી નીચેથી ઉપર તરફ જાય છે હવા એ પ્રસાર થઈ રહી છે, તો અહીંયા નીચે લો પ્રેશર જનરેટ થશે. ઓકે, આટલું ખબર પડી ગઈ. હવે આ જે હાઈ પ્રેશરની ઉપર જનરેટ થયું છે, ઓકે, તો એ હાઈ પ્રેશર જે છે, ઓકે, અને નીચે લો પ્રેશર છે. ઓકે, પ્લસ હવે આપણને અહીંયા ખબર પડી ગઈ કે જે આપણે ટ્રેડ વિન્ડ નબળા પડી ગયા છે. ઓકે, અને અહીંયા પાણી જે છે એ રિમૂવ નથી થતું. ઓકે, તો એને કારણે જો ઓસ્ટ્રેલિયા તરફ જે નોર્મલ કન્ડિશન જોવા મળતી હતી, ઓકે, તે પણ નહીં થાય. ઓકે, તો એને કારણે જે છે આ સાયકલ ઉલટી થઈ જાય છે અને નીચે જે અહીંયા હાઈ પ્રેશર જનરેટ થશે ઓસ્ટ્રેલિયાના સમુદ્રની સપાટી પર, કેમ કે જે પહેલા આપણે ગરમ પાણી જે આવતું હતું તે તો નથી આવતું. ઓકે, તો એ જે ગરમ પાણી આવતું હતું એને એ નથી આવતું, તો અહીંયા નીચે સમુદ્રની સપાટી પર ઓસ્ટ્રેલિયા પાસે હાઈ પ્રેશર જનરેટ થશે, જે હાઈ પ્રેશરથી લો પ્રેશર તરફ ગતિ કરતો હોય છે મોસ્ટલી આપણે જોઈએ છે. ઓકે, તો જે ટ્રેડ વિન્ડ છે એટલે મતલબ ટ્રેડ વિન્ડ તો નહીં પણ જે હવા છે એ આપણી હાઈ પ્રેશરથી લો પ્રેશર તરફ જશે. ઓકે, અને જે હવે અહીંયા હાઈ પ્રેશરથી લો પ્રેશર તરફ જાય છે તો ઉપર જે છે અહીંયા આપણું લો પ્રેશર જનરેટ થશે ઓસ્ટ્રેલિયાની ઉપર. ઓકે, કેમ કે અહીંયા હવા જે છે એ ડિસેન્ડ થઈ રહી છે, ડિસેન્ડ એટલે કે નીચે આવી રહી છે એને કારણે. ઓકે, તો આ જે છે આખી સાયકલ કન્વર્ટ થશે કે અહીંયા હાઈ પ્રેશરથી લો પ્રેશર તરફ જશે. ઓકે, આ પણ તો આ જે છે એ આખી ઉલટી કન્ડિશન થઈ ગઈ છે. ઓકે, હવે આપણે અહીંયા જોઈ લઉં આગળ જે La Nina હતું તેની અંદર કે અહીંયા જે હવામાં, આકાશમાં, ઓસ્ટ્રેલિયાના જે અવકાશ છે તેની અંદર હાઈ પ્રેશર જનરેટ થતું હતું હવામાં, ઓકે. તો અહીંયા આપણે ઇન્ડિયામાં પણ અસર થતી હતી એના કારણે. તો અહીંયા જે લો પ્રેશર જનરેટ થયું છે, ઓકે, હવામાં અહીંયા, તો એને કારણે જે આપણી ટ્રેડ વિન્ડ છે એ ઉલટી થઈ ગઈ છે, ઓકે. અહીંયા આખી સાયકલ ઉલટી થઈ ગઈ છે. તો આપણું જે ટ્રેડ વિન્ડ છે એ નહીં આવે, તો આપણું જે ઇક્વેટર ક્રોસ કરીને, જે વિષુવવૃત્ત ક્રોસ કરીને જે ઇન્ડિયા તરફ આવતા જે મોસમી પવન હતો તે પણ નહીં આવે, કે એ પણ એકદમ નબળા થઈ જશે. તો એને કારણે જે લા સોરી El Nino હોય છે તે દરમિયાન જે ઇન્ડિયામાં થતો જે વરસાદ છે એ પણ ઓછો થવા મળે છે, ઓકે, ઓછો જોવા મળે છે, ઓકે. તો આ રીતે આખું એક નોર્મલ કન્ડિશન ચાલતી હોય છે, ઓકે, સોરી El Nino આખું કામ કરતી હોય છે અને આ બધી જે માથાકૂટ છે એ પેસિફિક ઓશનમાં થતી હોય છે, ઓકે. I hope તમને ખબર પડી ગઈ હશે. Indian Ocean Dipole વિશે જોઈએ, એટલે કે હિન્દ મહાસાગર ડાયપોલ વિશે જોઈએ, તો આ જે છે એક હિન્દ મહાસાગરના પૂર્વ અને પશ્ચિમ કિનારો છે એના વિસ્તારો વચ્ચે દરિયાની સપાટીનું જે તાપમાન છે એના તફાવતનો ઉલ્લેખ કરે છે, ઓકે. અને આ જે પેસિફિક મહાસાગરમાં જોતી મતલબ જે El Nino ઘટના છે તેના જેવું છે. હવે El Nino જેવું છે કેમ કે આ જે ઘટના છે આખી એના જોડે જોડાયેલી છે, ઓકે. હવે મેં આપણે સમજાવેલું, ઓકે, એના વિશે આપણે આગળ જોઈએ કે શાંતિથી ચર્ચા કરીએ. હવે આપણે Indian Ocean Dipole વિશે જોઈએ તો હકારાત્મક તબક્કામાં જોઈએ તો ગરમ પાણી જે છે એ હિન્દ મહાસાગરના પશ્ચિમ ભાગ તરફ ધકેલાય છે, ઓકે. હવે આપણે જોયેલું ઓસ્ટ્રેલિયામાં કે જ્યારે હાઈ પ્રેશર જનરેટ થાય છે લા નીનામાં, ઓકે, તો હાઈ પ્રેશર જે છે હવામાં હાઈ પ્રેશર જનરેટ થયેલું અને જમીન પર જે છે એ લો પ્રેશર જનરેટ થયેલું. આપણે લા નીનામાં વસ્તુ જોયેલું, ઓકે. હવે હાઈ પ્રેશર જે એની બીજી બ્રાન્ચ છે તે આ તરફ આવતી હતી ઓસ્ટ્રેલિયા બાજુ, ઓકે. તો ઓસ્ટ્રેલિયા બાજુ હવે આપણે અહીંયા આપણે ઇક્વેટર એટલે કે વિષુવવૃત્ત માની લઈએ છીએ અહીંયા, ઓકે. હવે આ જે મતલબ અહીંયા જે છે આની આસપાસ જોઈએ છે, ઓકે. હવે આ જે છે આ પવન છે હવામાં જે હાઈ પ્રેશર જે જનરેટ થયું છે ઓસ્ટ્રેલિયાની આકાશમાં, ઓકે, તે આપણું ઓસ્ટ્રેલિયા તરફ સોરી ઓસ્ટ્રેલિયા આફ્રિકા તરફ આવતો હોય છે. તો આફ્રિકા તરફ આવતી વખતે હવે આપણને ખબર છે કે કોરિયોલિસ ફોર્સ છે, તમને ખબર હશે, તો એ જે છે આપણે જે દક્ષિણ ગોરાર્ધ છે તો ત્યાં જે ગતિ કરતી હોય છે ત્યારે જે એ જમણી તરફ સોરી ડાબી તરફ વધારે ઝુકાવ હોય છે એનો, ઓકે. તો એને કારણે આપણે જે આફ્રિકા તરફ જતો હોય છે ત્યારે આ બાજુ ઝુકાવ થશે, ઓકે. હવે આ જે ઇક્વેટર જેવો ક્રોસ કરશે, જે વિષુવવૃત્ત જેવો ક્રોસ થશે તો એની ડાયરેક્શન આખી ચેન્જ થઈ જાય છે, આપણે આપણને ખબર છે, ઓકે. કોરિયોલિસ ફોર્સ તમને ખબર જ હશે કે જ્યારે આપણે દક્ષિણ ગોરાર્ધ હોય છે તો જે એટલા પણ જે મતલબ જે પવનો છે એ જમણી તરફ વધારે ઝુકાવ હોય છે, ઓકે, જમણી તરફ વધારે વળતા હોય છે, ઓકે. હવે આ જે છે આખા ઇન્ડિયા તરફ જાય છે, ઓકે, અને અહીંયા લો પ્રેશર જનરેટ થયેલું છે કેમ કે ગરમીને કારણે, ઓકે. તો અહીંયા જે છે વરસાદ જોવા મળે છે, ઓકે. હવે La Nina દરમિયાન વધારે પડતો વરસાદ જોવા મળે છે, વધુ વરસાદ હોય છે, ઓકે. તો આ રીતે આખું કામ કરે છે. પૂર્વ હિન્દ મહાસાગરમાં ઠંડા ઊંડા પાણીની સપાટી પર આવે છે, ઓકે. પૂર્વ હિન્દ મહાસાગરમાં અહીંયા કયો પ્રવાહ આવે છે તે પણ તમને ખ્યાલ આવવો જોઈએ. તો અહીંયા આવે છે વેસ્ટ ઓસ્ટ્રેલિયન કરંટ, ઓકે, પશ્ચિમ ઓસ્ટ્રેલિયન કરંટ અહીંયા આવે છે, ઓકે. તો અહીંયા પણ એક લો પ્રેશર જનરેટ થાય છે નીચે, ઓકે. તો આખી રીતે આ રીતે આખી સાયકલ કામ કરે છે, ઓકે.
જોયું તો અહીંયા જે આપણે અલનીનોમાં જોયેલું, અલનીનોમાં શું થતું હતું કે ઓસ્ટ્રેલિયામાં જે જમીન છે, જમીનની સપાટી પર, સોરી જમીનની નહીં, સમુદ્રની સપાટી પર હાઈ પ્રેશર ક્રિએટ થતું હતું અને અવકાશમાં, ઓસ્ટ્રેલિયાના અવકાશમાં લો પ્રેશર હવામાં જનરેટ થતું હતું. ઓકે, તો એને કારણે જે આખી સાયકલ છે ઊંધી થઈ ગયેલી. ઓકે, તો એને કારણે જે આપણે આગળ જોયું કે ઇન્ડિયન ઓશન ડાયપોલમાં હકારાત્મક તબક્કો હતો, તેમાં જે આપણું આપણે હાઈ પ્રેશર હતું હવામાં ઓસ્ટ્રેલિયાના આકાશમાં, તો એને કારણે જે ટ્રેડ વિન્ડ આવતી હતી, સોરી મોસમી પવનો જે આવતા હતા અને પછી ઓસ્ટ્રેલિયા તરફ જતા હતા, સોરી આફ્રિકા તરફ જતા હતા અને પછી ઇન્ડિયન ઓશન, સોરી વિષુવવૃત્તને ક્રોસ કરીને, બહુ વખત સોરી બોલી દીધું, સોરી એના માટે. તો આ જે ઇન્ડિયન ઓશન છે એ હા ઇન્ડિયન ઓશન છે તેની ઉપર જે આપણું વિષુવવૃત્ત છે એને ક્રોસ કરીને પછી ઇન્ડિયા તરફ આવતા હતા. તો આખી જે આ સાયકલ છે એ જ નબળી પડી જશે, કેમ કે હવામાં આપણે અહીંયા લો પ્રેશર જોવા મળે છે. ઓકે, આપણે હકારાત્મકમાં જોયેલું કે અહીંયા ઉપર હાઈ પ્રેશર જનરેટ થયેલું, ઓકે, અવકાશમાં, ઓસ્ટ્રેલિયાના આકાશમાં, તો અહીંયા લો પ્રેશર જનરેટ થયું છે અલનીનોને કારણે. ઓકે, El Nino કેવી રીતના થાય છે આપણે આગળ જોયું છે. તો આખી આ જે પ્રક્રિયા છે આખી જોડાયેલી છે. ઓકે, અને એને કારણે જે છે ઇન્ડિયામાં એ વરસાદ ઓછો જોવા મળે છે. ઓકે, સમજી ગયા? આટલું છે. ઓકે, હવે ના સમજાય તો પહેલેથી ફરી જોઈ લેશો. ઓકે, અને નહીં ખબર પડે તો મને કોમેન્ટ કરજો, હું આના માટે એક અલગથી વિડીયો બનાવી દઈશ. ઓકે, હવે આ નકારાત્મક તબક્કા દરમિયાન પૂર્વ હિન્દ મહાસાગરમાં ગરમ પાણી અને વધુ વરસાદ થાય છે. ઓકે, એટલે ઓસ્ટ્રેલિયા તરફ વધારે વરસાદ જોવા મળશે. અહીંયા મતલબ આપણે જે પૂર્વ વિસ્તાર છે ઇન્ડિયન ઓશન, ત્યાં વધારે વરસાદ જોવા મળશે, જ્યારે ઇન્ડિયામાં ઓછો વરસાદ જોવા મળશે પશ્ચિમ બાજુ. ઓકે, કેમ કે અહીંયા જે મોસમી પવન આવતા હતા જે એ આવતા નથી એના કારણે. ઓકે, સૂકી પરિસ્થિતિ. ઓકે, આની અસર જોઈએ તો મેં જેમ કીધું તેમ કે હકારાત્મક જો હોય છે ત્યારે પૂર્વ આફ્રિકામાં ભારે વરસાદ પ્લસ પૂર અને ભૂસ્ખલનનો અનુભવ થાય છે, કેમ કે વરસાદ પડે છે એને કારણે. તો ઇન્ડિયામાં પણ થશે, કેમ કે વિષુવવૃત્તને ક્રોસ કરીને પછી જે વેપારી પવન, મોસમી પવન જે છે ઇન્ડિયા તરફ જ આવે છે, આપણે જેને ઉત્તર પશ્ચિમ જે આપણે વરસાદ કહીએ છીએ. ઓકે, હવે ઓસ્ટ્રેલિયા અને દક્ષિણ પૂર્વ એશિયામાં ઓછો વરસાદ જોવા મળે છે અને એને કારણે દુષ્કાળનો સામનો કરવા મળે જોવા મળે છે. ઓકે, નેગેટિવ ડાયપોલમાં જોઈએ તો ઠંડો પશ્ચિમી પાણી જોવા મળે છે. ઓકે, જેમાં પરિસ્થિતિઓને વિપરીત કરે છે. ઓકે, પૂર્વમાં ભીનું અને પશ્ચિમમાં સૂકું. ઓકે, મતલબ આપણે જે જોયું તેના કરતા ઉલટું થઈ જશે. ઓકે, હવે ચોમાસાની ઋતુ વિશે આપણે આખી રીત સમજી લીધું છે. આમાં થોડી ડિટેલ જોઈ લઈએ તો દક્ષિણ પશ્ચિમ ચોમાસાની ઋતુ છે એ જૂનથી મધ્ય સપ્ટેમ્બરમાં હોય છે. ગરમ અને ભીનું ઋતુ તરીકે ઓળખાય છે. અચાનક શરૂ થાય છે, એને નોંધપાત્ર લક્ષણ છે. આ તાપમાનમાં ભારે ઘટાડો થાય છે અને ભેજનું સ્તર વધે છે. ઉત્તર પૂર્વ ચોમાસું જે થાય છે, મતલબ ઓક્ટોબરથી ડિસેમ્બર, જે આપણે કેરળ કેલા જેવો વિસ્તાર છે. ઓકે, તો આપણે કયો કયો બંદર છે આપણું, સોરી કોરમંડલ, સોરી કોરમંડલ જે દરિયા કિનારો છે, ઓકે, ત્યાં વધુ વરસાદ જોવા મળશે જ્યારે આપણું ઉત્તર પૂર્વ ચોમાસું હોય છે ત્યારે. ઓકે, અને દક્ષિણ ભારત સુધી સીમિત છે. ઓકે, તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, યમન સોરી યાનમ, આંધ્રપ્રદેશ, કેરળ, માહે, દક્ષિણ આંતરિક જે કર્ણાટક છે ત્યાં વરસાદ આવે છે. ઓકે, હવે આગાહી આઈએમડી દ્વારા કરવામાં આવી છે, તો થોડું આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગ વિશે જોઈએ તો આઈએમડીની રચના I M D nineteen sorry eighteen seventy ફાઈવમાં સ્થપાયેલી છે અને ભારતની રાષ્ટ્રીય હવામાન સેવા છે. ઓકે, પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય હેઠળ કાર્યરત છે અને મુખ્ય મથક છે એ નવી દિલ્હીમાં આવેલું છે. હવે આઈએમડીની પ્રાથમિક જવાબદારીમાં જોઈએ તો હવામાન શાસ્ત્રનું અવલોકન કરે છે અને વર્તમાન હવામાનની માહિતી આપે છે. હવામાનની ગંભીર ઘટનાઓ, દાખલા તરીકે ચક્રવાત, ધૂળના તોફાનો અને હીટવેવ્સ, એની ચેતવણીઓ આપે છે. કૃષિ, ઉદ્યોગો અને જળ સંસાધનો છે એના વ્યૂહાત્મક પ્રવૃત્તિ માટે હવામાન સંબંધી આંકડાઓ પ્રદાન કરે છે. હવામાન શાસ્ત્ર અને સંલગ્ન વિષયો પર સંશોધન કરે છે અને વિકાસલક્ષી પ્રોજેક્ટમાં ભૂકંપ શોધને પણ અને સ્થાનને પણ, મતલબ એને પણ આપણે ડિટેલ્સ પ્રોવાઈડ કરે છે. નિરીક્ષણ સ્ટેશનો અને પ્રાદેશિક કચેરીઓમાં જોઈએ તો આઈએમડી સમગ્ર ભારત અને એન્ટાર્કટિકા જે વિસ્તાર છે એમાં સેંકડો ઓબ્ઝર્વેશન સ્ટેશનોનું સંચાલન કરે છે. પ્રાદેશિક કચેરીઓમાં જોઈએ તો મુંબઈ, કોલકાતા, નાગપુર, પુણે અને અન્ય શહેરોમાં આવેલી છે. આઈએમડી છે એ વિશ્વ હવામાન સંસ્થા, એટલે કે જે આપણો વર્લ્ડ મિટિયોરોલોજીકલ ઓર્ગેનાઇઝેશન છે, એનો તેનો ભાગ છે. ઓકે, હવે વેધર એનાલિસિસ અને ફોરકાસ્ટિંગ ઇનેબલિંગ સિસ્ટમ છે એનું, જે પાંચ તત્વો જે પાણી, હવા, અગ્નિ, પૃથ્વી અને આકાશ છે એના દ્વારા પ્રેરિત છે. ઇન હાઉસ વેબ જે છે એના આધાર નિર્ણય સપોર્ટ સિસ્ટમ છે. ઓકે, તેનો ઉદ્દેશ્ય જે છે હવામાન શાસ્ત્રી જે અવલોકન છે અને હવામાનની જે ગંભીર અસર છે એના માટે અનુમાન મોડલનું વિશ્લેષણ કરવાનો છે. ખેડૂતો માટે પંચાયત મોસમ સેવા છે તો સહયોગથી વિકસિત છે. આ પહેલ જે છે ભારતીય ગામોને દરેક પંચાયતના વડા અને જે સચિવ છે એને અંગ્રેજી, હિન્દી અને પ્રાદેશિક ભાષામાં હવામાનની આગાહી પૂરી પાડવાનું છે. પછી મોસમ મોબાઈલ એપ છે, જે જીઆઈએસ સિસ્ટમ છે એના આધાર પર મોબાઈલ એપ્લિકેશન મોસમ જે સાત દિવસ સુધીની વર્તમાન હવામાન આગાહી આપે છે અને બાર ભારતીય ભાષાઓમાં સપોર્ટ કરે છે. ઓકે, અને સમગ્ર દેશમાં વિવિધ વપરાશકર્તાઓને પૂરી પાડે છે. જે મોસમ એપ જે છે એ મોસમ ગ્રામ, એટલે કે જે વિઝન એનું છે હર હર મોસમ હર ઘર મોસમ. ઓકે, જેનો ઉદ્દેશ્ય વિગતવાર હવામાન અવલોકનો અને આગાહી અને ચેતવણીના નકશાઓ છે એના શોધ કાર્યના દ્વારા સુલભતા પ્રોવાઈડ કરવાનો છે. Okay, National Framework of the Climate Services જે એનએફસીએસ છે એ આબોહવા માહિતીનો મહત્તમ ઉપયોગ કરવો, આપત્તિના જોખમને ઘટાડવું, જળ વ્યવસ્થાપન કરવું અને આરોગ્ય અને ઉર્જા અને કૃષિ પર ભાર મૂકવો. સો ગાઈઝ, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind.